જય માતાજી ડાયરાન, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ઉપર. મિત્રો, આજે આપણે બે ચાર ભેંસો વેચવાની છે. વિડીયોમાં આગળ પે વધીએ પહેલાં મારી યુટ્યુબ ચેનલ ઉપર નવા ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો, જેથી અમે કોઈ પણ મિત્રો વિડીયો નાખીએ તો ડાયરેક્ટ તમારા ઘરે આવી જાય. મિત્રો, આવો નવો ડેલી સપોર્ટ બનાવી રાખો મિત્રો. તમારા માટે હું નવા નવા ડેલી વિડીયો લઈ આવું છું, તો બને એટલો અમને સપોર્ટ કરો. તમે મિત્રો સપોર્ટ કરશો તો અમને પણ ડેલી વિડીયો નાખવાની મજા આવે. તમારા માટે નવા નવા વિડીયો લઈ આવીએ. આજે આપણે ભેંસ વેચવાની છે. મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ કરેલ નહીં હશે તો તમે ફરીવાર પાછી આ ભેંસ ગોતવા જશો તમારા બજેટમાં હોય તો. પછી ચેનલ સબસ્ક્રાઈબ કરેલ ન હોય તો ઘડીકમાં એ વિડીયો મળતો નથી. તો ચેનલ સબસ્ક્રાઈબ કરેલ હોય તો તમારા ચેનલ ડાયરેક્ટ વિડીયો મળી જાય છે, અને ચેનલ સબસ્ક્રાઈબ કરેલ હશે અને તમારા બજેટમાં ભેંસો આવે તો પણ ડાયરેક્ટ તમે લઈ શકો છો. તો આપણે આ પોરબંદર ભેંસ જોવા મળશે તમને, જોઈ લ્યો. પોરબંદર આ તમને ભેંસ જોવા મળશે. ભાઈના નંબર આપેલ છે, તો ત્યાં તમે ભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. ટોટલ જવાબદારી ભેંસ દેવાની છે. વેતર બે છે. કિંમત એક લાખ ને પચાસ હજાર રૂપિયા રાખેલ છે. કિંમત સાવ ફિક્સ નથી, જોઈ લ્યો. બાકી ટોટલ જવાબદારી દેવાની છે એવું ભાઈનું કહેવાનું છે. ભાઈ કાંઈ ઘટે એમ નથી. ભાઈનો હું નંબર તમને આપી દઈશ, તો ત્યાં તમે ભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. ટોટલ જવાબદારીવાળી મિત્રો ભેંસ છે. ભેંસમાં કાંઈ ઘટે એમ નથી, જોઈ લ્યો. બાકી ભેંસમાં કાંઈ ઘટે એમ નથી. હું તમને નંબર આપી દઈશ ભાઈના, તે કોન્ટેક્ટ કરી લેજો. પછી આના પછીની આપણે ભેંસ છે આ ગામ સામોર, દાનાભાઈ આયર, તમે ઓળખતા જશો. આપણે બે પાંચ છ દીએ ભેંસ હોય આ દાનાભાઈની, તો વેચવાની છે. તમને હું નંબર આપી દઈશ. ટોટલ જવાબદારી દેવાની છે. બાકીની માહિતી તમે દાનાભાઈ આગળ લઈ લેજો. ટોટલ જવાબદારી દેવાની છે ભાઈને કહેવાનું છે. બાકી જોઈ લ્યો, ટોટલ જવાબદારીવાળી મિત્રો છે ભેંસ, જોઈ લ્યો. બાકી ભેંસોમાં કાંઈ ઘટે એમ નથી મિત્રો. અને મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ઉપર નવા ફરી એકવાર જણાવી દઉં, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો મિત્રો. સબસ્ક્રાઈબ કરવાનો કોઈ ચાર્જ નથી મિત્રો, મફતમાં જ સબસ્ક્રાઈબ કરી નાખો, આમાં કાંઈ ચાર્જ લાગતું નથી. ઘણા મિત્રો વિચારતા હશે કે આમાં ચાર્જ લાગતું છે. ના ભાઈ ના, આમાં ચાર્જ નથી મિત્રો, ફ્રી છે સાવ. અને આપણી ઇન્સ્ટાગ્રામ આઈડી અને ફેસબુક આઈડીમાં ફોલો કરી નાખો. મેં તમારા માટે નવા નવા ડેલી વિડીયો લાવીએ છીએ બધામાં, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબ ત્રણેયમાં. તો બને એટલો મિત્રો સપોર્ટ કરો. અને આપણે ટૂંક સમયમાં હું કહેતો હતો કે બધા મિત્રોની ભેંસોની જાહેરાત કરી દઉં. તમારે મિત્રો જાહેરાત કરવાની તો મારે ઇન્સ્ટાગ્રામ આઈડી આપેલ છે, ત્યાં તમે મને કોન્ટેક્ટ કરો. મળી નવા વિડીયો સાથે. જય માતાજી મિત્રો.